વલસાડ આરટીઓ કચેરીમાં ક્લાર્કની ફરજ બજાવતા જીમિત રાવલના શંકાસ્પદ મૃત્યુ પાછળની એક ઘટના પ્રકાશમાં આવી છે. જીમિત રાવલ તિથલ રોડ લોહાણા સમાજની વાડી પાસે ઊભા હતા, તે દરમિયાન બે મહિલાઓ પણ સાથે ઊભી હતી. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે, જે પૈકી એક મહિલા જીમિત રાવલ સાથે લાંબા લાંબા હાથ કરી જાહેરમાં મોટા અવાજે ઝઘડો કરી રહી હતીનું દેખાઈ રહ્યું છે. સિટી પોલીસ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરે અને આ મહિલા જીમિત રાવલ સાથે કઈ બાબતમાં ઝઘડો કરી રહી છે તેની વિગત મેળવી આગળ વધે તો જીમિત રાવલના મૃત્યુનું રહસ્ય પ્રકાશમાં આવે એવું સ્થાનિકો જણાવી રહ્યા છે. શું પોલીસ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરશે કે પછી ભીનું સંકેલી લેશે એની વાતો પણ શહેરમાં ચર્ચાઈ રહી છે.
કઈ ગાડી ચલાવી લેવાના.